નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ચીલીમાં આગ, ચારે બાજુ તબાહી, એકસો બાવીસના મોત, હજારો ઘર બેઘર. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ચીલીમાં આગના કારણે તબાહી સર્જાઈ છે. આગ રહેણાંક વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. આગના કારણે અત્યાર સુધીમાં એકસો બાવીસ લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આ આંકડો સતત વધી રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આગને કારણે સેંકડો મકાનો બળીને ખાખ થઈ ગયા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિકે કટોકટીની સ્થિતિ અને બે દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ચીલીમાં ચૌદ વર્ષ પહેલાં બે હજાર દસમાં આવેલા ભૂકંપમાં ચારસો લોકોના મોત થયા હતા. ત્યારે મિત્રો, પંદર લાખ લોકો બેઘર બન્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.